મિત્રો, આપણા સમાજમાં કુરિવાજો ઘણા બધા છે, બીજા સમાજમાં પણ છે, પણ આપણા સમાજમાં વધારે. ને એમાંનો એક કુરિવાજ એટલે કે બાળ લગ્ન. આપણા સમાજમાં મિત્રો એવું થાય છે કે જ્યારે આપણા દીકરા કે દીકરી નાના હોય ત્યારથી જ એમના આપણે લગ્ન કરાવી દઈએ છીએ. અને નાનો હોય લગ્ન કરી દીધો હોય એટલે ભણવામાં ધ્યાન ના આપવા દીકરો હોય કે દીકરી નહીં, મેં પાછો ભાઈ છે મોટો થાય ને એટલે હું કે ખબર છે નહીં ગમતી. લ્યો, બાપાએ એટલો બધો ખર્ચો કરીને તમે પરણાયો, હવે તું મોટું થઈ ગયું નહીં ગમતી, તો છૂટાછેડાનો ખર્ચો, પાછું બીજું બૈરું લાવો એનો ખર્ચો, એટલે ભણવાનું તો નહીં. એટલે આપણા દીકરા કે દીકરી મોટા થઈને ભણી ગણીને સારી પોઝિશન પર ના આવે, સારી પોસ્ટ પર ના આવે ત્યાં સુધી એમના લગ્ન ના કરાવો. ઉંમર લાયક થાય એટલી ઉંમર, દીકરાની 21 વર્ષ ને દીકરીની 18ની ઉંમર હોય ત્યારે જ એમના લગ્ન કરાવજો. દારૂનું વ્યસન માટે આવા બધા કુરિવાજ વ્યસનો આપણા સમાજમાં કેમ વધારે છે? તેનું કારણ કે આપણા સમાજમાં શિક્ષણ નથી. આપણા સમાજમાં શિક્ષણ નથી ને શિક્ષણના અભાવે આપણો સમાજ આવા ખોટા ખોટા કુરિવાજો વ્યસનોમાં સૌથી વધારે હોય છે. માટે રિંગ રોડ આવ્યો તો જમીનો વેચી દીધી અમારા ઠાકોરોએ. જમીન વેચી ગાડી લાયા, બે ત્રણ ગાડીઓ લાયો હો, બંગલો બનાવ્યો, દોરાની હોકળો બે. હા હા હા, તમે જોવો તો પણ સાહેબ વરા કે બે વરો હો, ગાડીમાં તો પેટ્રોલ નાખવાના પૈસા ના. એટલે ગાડીઓ લાવો, બંગલા બનાવો, ડોકમાં દોરાય પહેરો, પણ જમીનો વેચી નથી, જમીનો ખરીદો ને પછી તમે ગાડીઓ લાવો, બંગલા બનાવો, દોરા પહેરો. ને પ્રોગ્રામમાં એક ભાઈ આવ્યો ફૂલ પીધેલી, મને કે રરભાઈ ઠાકોર ગાઓ.
હા, ભુવાજી, અમારા કુલાશ્રી રમેશજી ભુવાજી અહીંયા ઉપસ્થિત છે, સ્વાગત છે એમનું. તો મેં કીધું, ભાઈ, આ દારૂના વ્યસન છોડો, જમીનો ખરીદો ખરીદો ને પછી તમે ગયો એવું. ઓછા થાય, વ્યસન ઓછા થાય એવું એક આપણા ક્ષત્રિય ઠાકોર સમાજ માટે ગીત મેં વર્ષો પહેલા બનાવેલું. આજે પણ આપણો સમાજ બહોળા પ્રમાણમાં અહીંયા ઉપસ્થિત છે ત્યારે.